અરવલ્લીના મોડાસાના ગારુડી ગામે આવેલા પૌરાણિક જાદેવના ગોગા મહારાજ મંદિરે આજે નાગપંચમી નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ હતી. આજના દિવસે અબાલ વૃદ્ધ સૌ કોઈ મોટી સંખ્યામાં ગોગા બાપાના મંદિરે દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભક્તોએ ગોગા મહારાજને કેસરવાળું દૂધ અને બાજરીની કુલર ધરાવીને 100 ભક્તો નાગદેવતાનું પૂજન કર્યું. હજારો ભક્તો આજના દિવસે ગોગા મહારાજના દર્શન સાથે પ્રસાદ પણ ગ્રહણ કર્યો અને આખો દિવસ ગોગા મહારાજનું ભજન કીર્તન કર્યું. ભક્તોએ ગોગાજીના ચરણોમાં શીશ ઝુકાવી ગારુડી ગોગાધામના ગાદીપતિ ચેતન ભુવાજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
સૌને મારા જય શ્રી ગોગા મહારાજ, હર મહાદેવ. આજે શ્રાવણ મહિનાની અંધારી પાંચમ, વદ પાંચમ, એટલે સર્વે જગ્યાએ નાગ પાંચમનું અનેરું મહત્ત્વ છે. માત્ર ગુજરાતમાં નહીં, રાજસ્થાનમાં નહીં, પણ વિશ્વભરમાં જ્યારે નાગ દેવતાને સર્વોપરી દેવ માનવામાં આવે છે, ત્યારે અમારા અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકામાં અમારા મૂળ વતન ગારુડી મુકામે અમારું નિજ મંદિર છે અને ત્યાં હજારો શ્રદ્ધાળુઓની શ્રદ્ધા જોડાયેલી છે. અને આજે અહીંયા લોકમેળો હોય છે, આવનાર દર્શનાર્થીઓ દર્શનનો પણ લાભ લે છે અને મહાપ્રસાદનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે. અને ભગવાન ગોગા મહારાજના ચરણોમાં પ્રાર્થના કે ભગવાન સૌનું કલ્યાણ કરે, સૌનું ભલું કરે. જય શ્રી ગોગા.
જય શ્રી ગોગા મહારાજ. સનાતન સંસ્કૃતિમાં ખૂબ પવિત્ર માનવામાં આવતા શ્રાવણ માસની અંદર તહેવારોની શરૂઆત થઈ જતી હોય છે. એ પૈકી નાગપાંચમ, સનાતન ધર્મની અંદર તમામ હિન્દુઓ નાગપાંચમને ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવતા હોય છે. તો અરવલ્લી જિલ્લાની અંદર ગોગાધામ ગારુડી એ ખૂબ મોટું શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું છે. હું પણ એક ભક્ત તરીકે અહીંયા દર્શન કરવા આવું છું અને અહીંયા કોઈ દાનપેટી નથી. લોકો પોતાની મનોકામના અહીંયા આવીને માથું ટેકવીને પૂરી કરતા હોય છે. અહીંયા આશરે ગોગાધામ ગારુડીના અંદર નાગપાંચમના દિવસે આશરે 5000 એક માણસનો અહીંયા જમણવાર થતો હોય છે અને કોઈ ડોનેશનનો એવો કોઈ વિષય નથી હોતો અને ખૂબ દૂર દૂરથી લોકો અહીંયા પધારી રહ્યા છે. જય ગોગા મહારાજ.
નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્પ પ્રચોદયાત. આજે ગારુડી ગામની અંદર આવેલા જાદવના ગોગા એટલે અમારે ચેતન ભુવાજીની જગ્યામાં આજે જ્યારે મેળો ભરાય છે ત્યારે નાગપંચમનો શ્રાવણ વદ પાંચમ એટલે શ્રાવણ વદ પાંચમના દિવસે જે નાગ દેવતાની જે વિશેષતા છે એ પદ્મપુરાણે આધારિત એવું છે કે ઇન્દ્ર ભગવાને જ્યારે આખા નાગ દેવતાની પહેલાં જે પહાડો હતા એ પહાડોના પાંખો કાપી નાખી હતી અને એ વખતે અંદર જે નાગદેવતા હતા એ નાગદેવતાએ એ વખતે ઇન્દ્ર ભગવાનને વરદાન આપ્યું હતું કે અમે ક્યાં રહીશું એમ. અને એ વખતે અમારો વિશેષતા શું હશે? એ વખતે કીધું શ્રાવણ વદ પાંચમના દિવસે જે વખતે ભગવાન નારાયણ શયનકાળમાં ચતુર્માસમાં જશે એ વખતે એમની ત્યાં શયનભૂમિની અંદર એમની છાયામાં રહી અને નાગ વદ પાંચમનો ખૂબ ઉત્સવ આખા ભારતમાં ઉજવશે એવું નાગ પાંચમનો ખૂબ વિશેષતા બતાવેલી છે પદ્મપુરાણમાં.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.